લોકસભાની ચૂંટણી દરમ્યાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ભુજ, નખત્રાણા અને માંડવી તાલુકામાં પોલીસે
લોકસભાની ચૂંટણી દરમ્યાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ભુજના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા શહેરના વિવિધ વિસ્તારો મંગલમ ચાર રસ્તા, નવું bus station, Hamirsar, Sanjognagar, Kharsara ground, mutton market, Bhidnaka, Anam ring road, Vaniyavad police ચોકી, જૂના બસ સ્ટેશન, ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ થઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશને ફ્લેગ માર્ચ પૂર્ણ થઈ હતી. પશ્ચિમ કચ્છના ડીએસપી સૌરભ તોલુંબિયાની આગેવાનીમાં DYSP BM Desai, JN Panchal, LCB, SOG, parole furlough squad, traffic police, Mankuva police station, Paddhar police station, police હેડક્વાર્ટરના 14 police અધિકારીઓ અને 1000 જવાનો જોડાયા હતા. ભુજમાં કાયદો અને વ્યવસ્થા સામે સર્જાયેલા પડકારને ડામી દેવા અને ચૂંટણી દરમિયાન ભુજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ સાથે પોલીસે આ ફૂટમાર્ચ યોજી હતી. તો લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને નખત્રાણા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનથી બસ સ્ટેન્ડ, મુખ્ય બજાર, વથાણ વગેરે વિસ્તારોમાં ફરી પોલીસ કેડેટો, હોમગાર્ડે લઈ બત્તાથી ફ્લેગ માર્ચ કરી વિવિધ વિસ્તારોનું ચેકિંગ કર્યું હતું. ત્યારબાદ વિરાણી ગામમાં પણ ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. આ ટાંકડે PSI PK Varotariya, ASI Rudrasinh Jadeja સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. તો બીજી બાજુ લોકસભાની ચૂંટણી માટેની પ્રક્રિયા દરમિયાન કોઈ અરાજકતા ન સર્જાય તે માટે આગોતરા પગલાં માટેની પ્રક્રિયા દરમિયાન Mandvi police, Mandvi marine, Gadhsisa police, સીઆઈએસએફના સ્ટાફો દ્વારા માંડવી શહેરના સલાયા, આઝાદ ચોક, મચ્છીપીઠ વગેરે વિસ્તારોમાં તેમજ તાલુકાના કોડાઈ, ગોધરા, મોટા લાયજા, કાઠડા, બિદડા, મોટી ખાખર વગેરે ગામોમાં ફ્લેગ માર્ચ કરાઈ હતી. પોલીસ જવાનોના કાફલો પગપાળા અનેક વિસ્તારોમાં ફરી વળ્યો હતો. માંડવી પીઆઈ જલુ સાહેબ, ગઢસીસા પીએસઆઈ જાડેજા સાહેબ વગેરે પોલીસ સ્ટાફના જવાનોએ જિલ્લા પોલીસ અધિકારી અને ડીવાયએસપીની દોરવણી હેઠળ ફ્લેગ માર્ચ યોજી હતી. તો માંડવી તાલુકાના દેવપર અને ગઢસીસામાં પણ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત કચ્છ લોકસભા ચૂંટણી અનુસંધાને પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસના કાર્યક્ષેત્ર હેઠળ આવતા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં મતદારો શાંતિથી અને કોઈપણ ભય વગર મતદાન કરી શકે, ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો અમલ થાય અને ફ્રી, ફેર અને ન્યુટ્રલ ઇલેક્શનનું આયોજન થાય તે માટે પોલીસ અધિક્ષક શ્રી સૌરભ તોલંબિયા સાહેબની સૂચના મુજબ આજરોજ Mandvi police, Mandvi marine police station તથા Gadhsisa police station, police headquarter તથા સીઆઈએસએફના જવાનો દ્વારા માંડવીના સંવેદનશીલ વિસ્તારોમાં તથા ગઢશીશા અને માંડવી મરીન પોલીસ સ્ટેશનના સંવેદનશીલ બૂથોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું. આ ફ્લેગ માર્ચનો શરૂઆત નાની ખાખરથી શરૂઆત કરી અને માંડવી, કોડાઈ તેમજ ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારના જે સંવેદનશીલ બૂથો છે તે વિસ્તારમાં કરવામાં આવેલું અને જ્યાં અસરગ્રસ્ત, જ્યાં ભીડભાડવાળી જગ્યા છે તેવા વિસ્તારોમાં તમામ પોલીસ ફોર્સ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલું.
પાર્ટી, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર. ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Clarks, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike.
તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number 9909951092, 9879231715.